શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર માસ વદ પક્ષ વરુથી એકાદશી વ્રત અને તેમની મહાત્મા વિશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો કૃપા કરીને લાઈક કરજો અને શેર કરજો. જો આપ પર ચેનલ પર નવી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, જેથી આવનાર નવા વિડીયો તમને તરત મળી રહે. ધન્યવાદ. વંદના મુખ કરોતિ વાચનયમ પંગુ લંગતયમ ગિરતમ યકૃપાતયમ વંદે પરમાનંદ માધવનમ. અર્થ હે ભગવાન શ્રી કૃષ્ણ, આપની કૃપાથી મૂકીને બોલાવીને શક્તિ મળે છે અને લંગડાને પર્વત પર ચડી શકાય છે. એવા પરમ અંધકાય માધવને કહ્યું નમસ્કાર કરું છું. વરુથી એકાદશીનું મહાત્મ્ય. મિત્રો, એકાદશી જે હિન્દુ કેલેન્ડર અગિયારસ તિથિ છે, જેના સ્વામી ભગવાન લક્ષ્મીનારાયણ છે. આના દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, ભગવાનનું પૂજન કરે છે અને પોતાની મનોકામનાનું પ્રાર્થના કરે છે. આ વ્રત બધા પાપો નાશ કરે છે, ભૌગોલિક સુખ જીવન અને અંતે મોક્ષ મળે છે. એકાદશીનું વ્રત માનવમાં જીવનમાં શ્રમણ જન્મ અને શ્રમણ માટે ચક્રમાંથી મુક્ત માટે પણ કરવામાં આવે છે. આજના વિષ્ણુ સહસ્ત્ર નામના એક ભગવદ્ ગીતાનું પાઠ કરવા ભગવાનને આશીર્વાદ મળે છે. પૂજા માત્ર સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞ એટલું પુણ્ય મળે છે. પૂજા વિધિ ભક્તોનું વ્રત કરે છે. તેઓ વહેલા સવારે ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરે અને ભગવાન શ્રી હરિનું નામ લે. તે મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ, રામજી, નરસિંહજી, સ્વામિનારાયણજી વગેરે મૂર્તિઓ કે ચિત્રોનું પૂજન થાય છે. પૂજામાં વસ્ત્રો, ભોગ અને ધૂપ, દીપ, નૈવેદ્ય અને તુલસી દળનું અર્પણ કરવામાં આવે છે. આજના વ્રત કથામાં અવશ્ય સાંભળીએ જોઈએ કે જેથી આ પવિત્ર દિવસનું પુણ્ય પ્રાપ્ત થાય. જરૂરિયાતમંદોનું દાન કરવું એ પશુ પક્ષીની રક્ષણ કરવું એ બ્રહ્મચારીની દક્ષિણા આપવી એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. વિશેષ તહેવારો અને પૂજા. આજે તુલસી માતા અને પીપળાના વૃક્ષની પૂજા પણ થાય છે. વૃક્ષોનું રોપણ અને જનથી ઘરમાં પવિત્રતા આવે છે, જે આરોગ્ય સૌભાગ્યમાં વૃદ્ધ થાય છે. અને ઉપરાંત આજે વૈષ્ણવાચાર્ય વલ્લભાચાર્યનો જન્મોત્સવ પણ છે. તેમની વહેલી અને મંદિરમાં વિશેષ ઉજવણી પણ થાય છે. ગીતો ગવાય છે. ભગવાન લાલજીની ભવ્ય આરાધના થાય છે. વરુથીની એકાદશીનો અર્થ છે કે શ્રી લક્ષ્મીપતિ નારાયણના આશીર્વાદથી સર્વ રીતે રક્ષા મળે છે અને ભગવાન શ્રીપતિ ભૂપતિ છે. તેમની કૃપા ભક્તજનોને કલ્યાણ થાય છે. જીવનમાં અને મૃત્યુ ફળ બને છે. આ વ્રત દ્વારા ધર્મના અર્થ, કામ અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. જો કોઈ બહેનો માસિક ધર્મમાં હોય તો અચાનક મુસાફરીઓ પણ એકાદશીનું વ્રત રાખી શકાય છે. પણ જેને પૂજન નથી કરી શકતા તે સમયે મનમાં ભગવાનને તલ્લીન રાખવું એ વ્રત મહત્વનું મનમાં જીવન જાળવી રાખવું. આ રીતે વ્રત શાંતિ શ્રદ્ધાપૂર્વક કરવું જોઈએ. આ વ્રતથી પુણ્ય મળે છે, પાપો પણ નષ્ટ થાય છે અને મનુષ્ય જન્મ સંબંધમાંથી મુક્ત પામે છે. હવે સાંભળો વરુથીની એકાદશી વ્રત કથા. એક વખત ધર્મરાજા યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, ભગવાન, ચૈત્ર માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમને વિવિધ છે, તેમનું ફળ મળે છે? અત્યારે ભગવાન કૃષ્ણ ભગવાને કહે છે કે હે રાજા, એકાદશીનું નામ છે વરુથીની એકાદશી અને સૌભાગ્યદાર છે. કોઈને આ વ્યક્તિને શ્રદ્ધાપૂર્વક કરે તો તમામ પાપો નષ્ટ થાય. આ વ્રત સુખી વ્યક્તિ માટે વિશેષ શુભ ફાયદાકાર છે. તે વખત રાજા માનતા હતા કે વ્રતના પ્રભાવથી સ્વર્ગમાં પામ્યા હતા. તે રીતે ધૂમધામથી આ વ્રત કરનાર અને સર્વ લોકને જાય છે. આ વ્રતનું ફળ એટલે સહસ્ત્ર ફળ. તપસ્યા કરવાથી ફળ મળે છે. ફળ આ એકાદશીથી જ મળે છે. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણની સામે સર્વ દાન કરવાનું એ પુણ્ય છે, જે આ પુણ્ય વરુથીની એકાદશીથી પણ મળે છે. આજે તો આ લોકના અને પરલોક બંનેમાં ખુશ આપે છે. અંતે મોક્ષ પ્રાપ્ત ધરાવે છે. વ્રતની વિશેષતા દાન એ મહત્વ છે. કૃષ્ણ કહે છે, હાથીનું દાન ઘોડાનું દાન કરતાં પણ વધુ, પણ તલનું દાન હાથીના દાન કરતાં વધુ. સર્વદાન તલદાન કરતાં ઉત્તમ છે અને અન્નદાન બધા દાનોથી શ્રેષ્ઠ દાન છે.
સંસારમાં અન્નદાન જેટલું મહાન કોઈ દાન નથી. અન્નદાનથી પિતૃદેવતાઓ અને જીવનમાં તૃપ્તિ પ્રાપ્ત થાય છે. કન્યાદાન પણ મહાન દાન છે. જે વ્યક્તિને લોભવશ કન્યાદાન લે છે તે કન્યાદાન એટલે કે કન્યાદાન વેચે છે. જે પૃથ્વી પર નરકનો ભોગ ભોગવવો પડે છે. આગળના જન્મમાં બિલાડીનો જન્મ લેવો પડે છે. પરંતુ વ્યક્તિને પ્રેમપૂર્વક અને અજ્ઞાનથી કન્યાદાન કરે છે તે પુણ્યનું ચિત્રગુપ્ત લખી શકાય નથી. વ્રતની વિધિ અને નિયમો. વરુ એકાદશી વ્રત કરનાર વ્યક્તિને દશમી અને અચૂક નિયમો રાખવા જોઈએ. દશમીના સાંજે કાંસા વાસણમાં ભોજન લેવું. માંસ, ચણા, ડુંગળી વગેરે ખોરાકનો ત્યાગ કરવો. મૈથુન, જુગાર, પાન, દાંતણ, કપટ, જૂઠું બોલવું નહીં, નિંદા, ચુગલી, પાપી વ્યક્તિને સત્સંગ આ બધું ન કરવું. ક્રોધ ન કરવો. મીઠું, તેલ અને કેટલાક અનાજનો પણ ત્યાગ કરવો નહીં. શ્રાવણમાં ફળ. શ્રીકૃષ્ણ યુધિષ્ઠિરને અંતે કહે છે, હે રાજા, જે માણસને વરુ એકાદશીનું વ્રતની વિધિ અને પૂજન કરે છે એ વ્યક્તિ લોક પરલોકમાં બંને સુખ પ્રાપ્ત થાય છે. જેને આ અંતે સર્વલોકની પ્રાપ્તિ થાય છે. વછેરું છે. વરુથીની એકાદશીનું મહત્વ એ મનુષ્યના યમરાજથી ડરે છે અને તેમને આ વરુથીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. આ વ્રત અકાળ મૃત્યુનો ભય દૂર કરે છે અને સર્વ પ્રકારની રક્ષા કરે છે. જેથી આ વ્યક્તિને વરુથીની એકાદશીના દિવસે રાત્રે જાગરણ કરી ભગવાન નારાયણનું પૂજન કરે છે. આ લોકમાં બધા પાપોનું મોક્ષ થઈ જાય છે અને અંતે પરમગતિ મોક્ષ પ્રાપ્ત કરે છે. મનુષ્યો પાપોનું અને યમરાજથી ડરતા હોય તેમને આ એકાદશી વિશે ભગવાન શ્રી નારાયણના મંત્રોનો જાપ કરવો, પૂજન કરવું જોઈએ અને ભવિષ્યના પુરાણમાં ચૈત્ર માસ કૃષ્ણ પક્ષ વરુ એકાદશી વિશે મહાત્મા વર્ણન કરી બોલાવા ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, આજે સાંભળીને વરુ એકાદશીની વ્રતનું મહત્વ. મને આશા છે કે વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. અંતે ભાવિક પૂર્વક વાણી અને ઓમ કાંતાકાર ભુજગાયમ પદ્મભમ સુરેન્દ્રમ વિશ્વધારણ ગગનસદૃશમ મેઘવર્ણ શુભમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી યદામગમ વંદે વિષ્ણુ ભવહરમ સર્વલોકનાથ. બોલો જગતગુરુ ભગવાન લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે આપ સૌનું દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.